મંદિરના અને સાથે સુરજ નારાયણ થોડીક વારમાં જ છે આથમવાની તૈયારીમાં. તો હાલો સંધ્યા ટાણું છે, દાદાના દર્શન કરી લઈએ અને ધૂપ દીવા કરી લઈએ. એટલું કરીએ તો થોડીક વારમાં આપણે પછી હે અહીંથી નીકળજો. આ છે તમે મારી પાછળ જોઈ શકો, ભલે નકર સીતારામ ભોયરું તો એટલા જડે એટલા, બાકી મોજે દરિયા, દરિયામાં પાણી ખારું.
કાંઈ નહીં. દરિયા. આ
આવો આવો. એક ભાઈ અમારે પૂછતા હતા કોમેન્ટમાં કે વાસણી દૂધ નથી પાતા. દૂધ તો ઘણું પાય, પણ એને હાઠી એવી છે, નીણ ને એવું બધું ખવડાવીએ એટલે થઈ જાય રેડી. તો આ તો સાંઈ જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? શરૂઆત કરી આજના વ્લોગની. તો અટાણ અટાણમાં આપણે ઉપડતા ભારી વાટવા, કારણ કે તડકો છે ગજબ અને જાય છીએ એકાદી ભારી વાટવા, કારણ કે ગાની નીણ નાખવાનું કામ છે આજે આપણું છે અને એને ધરવાનું કામ આપણું છે. તો અત્યારે હું જો ઉપડું એક મકાઈની હારામાં હારી છે મોટી બધી ભારી વાટવા, કારણ કે હવે એને ધીરે ધીરે વાટવાનું કામ ચાલુ કરી દેવું જોઈએ. ઘઉં બે ત્રણ દિવસમાં નીકળશે તો પછી ખોટું ઘઉંવાળું બારીએ ત્યારે મકાઈ નહોતા જાય, એના કરતાં પહેલાં ખાઈ જાય એ વધારે સારું. એવું બધું છે ને. અત્યારે જો અટાણે વાગી ગયા છે દહક જેવો ટાઈમ, પણ તડકો છે આજ ગજબ અને સવારમાં જેવી તેવી ઝાકર આવી હતી એટલે સોયત્રા પાડી દેવાનો હોય તડકો, એવું બધું છે. બીટે આમ તો ખવડાવવાનો હોય પણ બીટ કાઢવામાં વાર લાગે, એના કરતાં આપણને બે કામ હોય પાતા કે મકાઈને કાં બીટ કાઢવાના. તો આપણે ઉપાડ્યું છે મકાઈનું કામ કાજ, દાંતરડું લઈને ઉપડી ગયા અને એકાદી ભારી છે આગળ ઝાટોડી નાખું ગાહે ઘા, અને અહીંયા વાટતા કંઈ વાર લાગે નહીં, ધીરે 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 આગળ થઈને એક ભારી લઈને વાડીએ ભેગા, પછી પાણી ને એવું બધું કરીએ. હાલો તો હાલો દોસ્તો, વઢાઈ ગઈ છે ભારી ને માથે વજન છે જાજો, લગભગ બે મણ એટલી મકાઈ છે એ ધબેડી નાખી છે. અને હાલો હવે હા હવે વાડિયાને ફુગાડી દઈ અને ઢોરને હે ખવડાવી દઈ. તો હાલો નીણ પૂરા, તો નીણ પૂરો થઈ ગયો. રેડુમાં દાંતરડું હા ચડી ગયું. એ તો કહું દાંતરડું ક્યાંક લેવો જ સૌ. ઓલી નાખો, ઓલી ઓલી જો હેઠા પડી હુકાઈ ગયેલ જેવી, નકરી લંકાઈ જાય, કાલ નહીં લાગે. હા અહીંયા વાસલી જ મંડી ખાવા, હમણાં વાસલી થઈ જાય ખરેખરી. એક ભાઈ અમારે પૂછતા હતા કોમેન્ટમાં કે વાસળી દૂધ નથી પાતા. દૂધ તો ઘણું પાય, પણ એને હાઠી એવી છે, નીણ ને એવું બધું ખવડાવીએ એટલે થઈ જાય રેડી. તો આ તો સાંયે ખીલો ખોલી દીધો, તડકે હતો એની જગ્યાએ, એટલે હવે અહીંયા જ બાંધી રહે. હે તારે આંબાનો સાયો મજા મજાનો, બધા જો નીણું મીંડા ખાવા ઢોર ઠાકર. વાહ મારી વાસળી વાહ.
એ ક્યાં ખબર પડે? આમ જો ને.
એ આગળ અડધી ખૂંદી નાખશે ને અડધી ખા, એને થાય કયું ખાવ, આ ખાવ, ઓલું ખાવ, આ ખાવ, પછી એટલે હુકાઈ ગલ જેવું છે એ ખા, લખણ ખોટી.
તો વાગી ગયા છે એક્ઝેક્ટ અગિયાર અને અમે આવી ગયા હતા
બાગમાં
બાગમાં. હા, કારણ કે બાગમાં શું આવ્યા માનો
ચીકુ વીણવા.
તો અમારી ઉપર તમને જે દેખાતી છે એ શીકુડી, અને એમાં આવી ગયા છે ઉપર નાના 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 અને નાના મોટા, કોક પાકેલા ને કોક કાસા ને કોક અધકચરા ને કોઈ પંખી ખાધેલા ને કોઈ ઝીણકા ને કોઈ બીબડા ને કોઈ બાબડા ને નોખા નોખા અલગ અલગ પ્રકારના હો શીકુ. તો અમારે જવાનું છે અત્યારે ક્યાંક ને ક્યાંક છે એ નાના નાના શીકુ ખાવા જવું.
હમ જવું જ પડશે ને.
હા, <laughs> તો હાલો હવે આની કોથી લાઈનમાં લઈ આટો મારીએ, ક્યાંય નાના મોટા પાકેલા દેખાય તો એ શીકું છે એ વીણીએ, જોઈએ છીએ ખાવા પૂરતા આપણે ગોતવાના છે.
હાલો,
જડી જાય તો ભલે, નકર સીતારામ હોયરું જેટલા જડે એટલા, બાકી મોજે દરિયા, દરિયામાં પાણી ખારું.
કાંઈ નહીં. હમ દરિયા. આ આવ્યા અરુણભાઈ.
આવો આવો મનાવ, હાલો હાલો હાલો. હવે ધીરા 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 વાડી ઢાર હાલીએ. પણ આ ઝાડ કામ કરી ગઈ ગજબ હો ભાઈ, કે ભૂનું આ વરે આટો મારવાનો નથી ક્યાંય, અને તડકો છે ગજબ અટાણમાં. શીકું વીણી આવ્યા, ખાઈ આવ્યા થોડા ઘણા. નો ઢોરાય, નાખી દે અંદર
ચીકુ
શીકું. આ દાંતડા કાઢ લઉં કે
ઘેર લઈ જાઓ.
જે પડે નીલા? ના રે ના, કાસા દયા જેવા છે.
પૈસા દેજે એટલે તો આવડા બાપાને દઈ દેજે.
હાલો સૌ હે
ગાડી વાળી.
નહીં હો, અટતો નહીં. તો દોસ્તો, બપોર પછીના વ્લોગમાં આપણે હતા આપણે હુરાપુરા દાદાના દર્શન. તો જોઈ શકો પાછળ દાદાનું દર્શન થાય છે આપણે મંદિરના, અને સાથે હુરજ નારાયણ થોડીક વારમાં જ છે આથમવાની તૈયારીમાં. તો હાલો સંધ્યા ટાણું છે, દાદાના દર્શન કરી લઈએ અને ધૂપ દીવા કરી લઈએ. એટલું કરીએ તો થોડીક વારમાં આપણે પછી હે અહીંથી નીકળજો. આ છે તમે મારી પાછળ જોઈ શકો છો આખે આખું બધું જે ભાગ છે એ છે ગૌચર, અને અહીંયા ચડીએ ઉપર એટલે દાદાના દર્શન થાય. જય હુરાપુરા બાપા.